અ, મારું નામ છે નિલેશ પટેલ, ઝોનલ ચીફ, લિંબાયત ઝોન વિસ્તાર, સુરત મહાનગરપાલિકા. અ, આજ રોજ એટલે કે તારીખ ચોવીસના રોજ મિડ નાઇટથી સતત વરસાદ ઉપરવાસમાં જે પડી રહ્યો છે તે અને લોકલ જે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે અત્યારે ફ્લડ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાડીનું અત્યારે જે લેવલ ચાલી રહ્યું છે આઠ પોઈન્ટ પંચોતેર મીટરનું છે અને ખાડીનું જે ટોપ લેવલ છે એ નવ મીટરનું છે. નવ મીટર પછી પાણી ઓવરફ્લો થવાની સ્ટાર્ટ થઈ જાય છે. આઠ પોઈન્ટ પંચોતેર મીટરના લેવલની સામે પાણી જે સ્ટોર્મ ડ્રેનેજ મારફત જે ખાડીમાં જતું હોય છે એ પાણી બેક થઈને નીચાણવાળા વિસ્તારમાં ભરાવાની શરૂઆત થાય છે અને ડીવોટરિંગના મારફતથી આપણે ડીવોટરિંગ કરીને ખાડીમાં ફરીથી આપણે નાખવાની શરૂઆત કરી ચૂક્યા છે. બે પંપ અત્યારે સતત ચાલી રહ્યા છે. રેસ્ક્યુ ઓપરેશનના આધારે અત્યારે બોટની વ્યવસ્થા અત્યારે કરવામાં આવી રહી છે. બોટ અત્યારે અહીંયા જ અ, રાખી છે. નીચાણવાળા વિસ્તારમાં જે ખાસ કરીને અ, મીઠી ખાડી બ્રિજ થઈ અ, થી લઈને સ્મશાન ભૂમિના વચ્ચેના પોકેટમાં જ્યાં પાણીનો ભરાવો થયો છે એને લગભગ અઢી ફૂટ અઢી ફૂટથી લઈને ત્રણ ફૂટ જેટલું પાણી અત્યારે ઓબ્ઝર્વેશનમાં છે. જે નીચેના અ, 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 રહેવાસીઓ અત્યારે જે રહ્યા છે જેને રિલીફ સેન્ટર પર લઈ જવા માટે અત્યારે પૂરા પ્રયાસ કરી રહેવામાં અ, કરવામાં આવી રહ્યા છે, જેથી એ લોકોને રેસ્ક્યુ કરીને ઇમિડિયેટલી રિલીફ સેન્ટર પર એ લોકોને શિફ્ટ કરી શકીએ. અને સાથે સાથે રિલીફ સેન્ટરની ઉપર અત્યારે પૂરી વ્યવસ્થા કરી દેવામાં આવી છે, જ્યાં ફૂડની વ્યવસ્થા, પા- પાણીની વ્યવસ્થા અને સાથે દૂધની વ્યવસ્થા પણ અત્યારે અમે વ્યવસ્થા કરી ચૂક્યા છે. એટલે અમારા તરફથી પૂરી પ્રયાસ કરી કરી દેવામાં આવી છે, જેથી કરીને રિલીફ સેન્ટર પર એ લોકોને જે કોઈ પણ જાતની તકલીફ નહીં આવે. ખાડીનું લેવલ જેમ જેમ ડાઉન જશે, ઉપરવાસમાંથી પાણીની આવક ઓછી થાય, લેવલ ડાઉન જાય અને ખાડીના અ, વિસ્- નીચાણવાળા વિસ્તારની અંદર લેવલ જેમ ડાઉન જશે ત્યાર પછી રિલીફ ઓપરેશન અમે સ્ટાર્ટ કરવાનું પ્લાનિંગ કરી દીધું છે.
એ જે પાણી ભરાયેલું છે, કેટલા મકાનો પાણીમાં છે?
જે વિસ્તારની મેં જે વાત કરી જેની અંદર અત્યારે ગ્રાઉન્ડ ફ્લોરની ઉપર પાણી અઢી ફૂટથી ત્રણ ફૂટ જે છે એ અંદાજે ત્રણસોથી ચારસો જેટલા મકાનો હોવાની શક્યતા છે, જે સતત અત્યારે અઢીથી ત્રણ ફૂટના પાણીના લેવલમાં હશે. અને એમાં મેઇનલી જે અ, પહેલા માળ સુધીની એ લોકો પાસે વ્યવસ્થા છે, એ લોકો પહેલા માળે એ લોકો શિફ્ટ થઈ ગયા છે. અમારા તરફથી પૂરી પ્રયાસ એ લોકોને કન્વે કરી કરવામાં આવે છે અને એ લોકોના જે જનપ્રતિનિધિઓ હોય, એ લોકોના જે સામાજિક અ, અગ્ર- અગ્રણીઓ હોય, એના મારફતથી પણ અમે પૂરા પ્રયાસ કરીએ છીએ કે ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર પર જે લોકો અત્યારે છે એ લોકોને પણ રેસ્ક્યુ કરીને ઇમિડિયેટલી રિલીફ સેન્ટર પર શિફ્ટ કરીએ.
સુરત શહેરના લિંબાયતમાં અને અન્ય કેટલાક નીચાણવાળા જે વિસ્તાર છે એમાં પાણીનો અત્યારે વરસાદને કારણે ભરાવો થયો છે. એના માટે એસએમસીની ટીમ, ફાયરની ટીમ હાજર છે, જે લોકો સંપૂર્ણ જે કામગીરી કરવાની કરે છે. પરંતુ લોકોમાં કોઈ અફવા ના ફેલાય, લોકોમાં નાસભાગ ન થાય, લો એન્ડ ઓર્ડર માટે પોલીસ અહીંયા હાજર છે. ટ્રાફિક ડાયવર્ઝન પણ ચાલે છે. પોલીસ, સુરત શહેરની ટ્રાફિક બ્રાન્ચ પણ એક્ટિવ છે.
અમે લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ પણ વાતની અફવાઓમાં ના આવે, પોતાને કોઈ તકલીફ હોય તો તરત પોલીસ વિભાગનો કે ફાયરનો સંપર્ક કરે. લોકોની જાનમાલનું રક્ષણ કરવાનું જવાબદારી પોલીસની છે. પોલીસ આ બાબતે કટિબદ્ધ છે. અમે બરોબર બંદોબસ્ત રાખેલો છે. તમામ જગ્યાએ બેરિકેડિંગ કરીને જે જગ્યાએ અવર જવરની જરૂરિયાત ન હોય તો ત્યાં અમે બેરિકેડિંગ કરીને બંધ કરાવેલ છે અવર જવર. લોકોની સિક્યોરિટી એ જ અમારી પ્રાયોરિટી છે, એટલે એ મુજબ અમે કામ કરીએ છીએ. અમે રાઉન્ડ the clock બંદોબસ્ત રાખ્યો છે, પેટ્રોલિંગ રાખ્યું છે. આવી જ રીતના ગોડાદરા અને અન્ય વિસ્તારમાં પણ આ જ પ્રકારનું આયોજન પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે.
કેટલો લેવલ ચાલી રહ્યો છે સાહેબ ખાડીનું?
ખાડીનું લેવલ અમે એટ અહીંયા એટ મીટર કે જે પણ એની જે આંક છે એ એટના ઓલામાં છે, એટલે અત્યારે અમે ચેક કર્યું છે. હજી એમાં ડેવલપમેન્ટ ચાલુ છે. જે ડિપાર્ટમેન્ટ છે જે આના સાથે સંકળાયેલ છે, વોટર ડિપાર્ટમેન્ટ અને અન્ય જે વિભાગો છે, એ લોકો આ બાબતે અમને અપડેટ કરે છે. કેમ કે અહીંયા ઉપરવાસથી પણ પાણી આવે છે અને વરસાદનું ચાલુ પાણી પણ અહીંયા ઉમેરાય છે, એટલે એ મુજબ જે બંને જગ્યાએથી જે પાણીનો ઉમેરો થાય છે એ મુજબ જે કન્સર્ન જે વિભાગ છે એ સતત કાર્યરત છે. તમામ વિભાગો અત્યારે એક્ટિવલી કામ કરે છે. લોકોને અપીલ છે કે કોઈ પણ જાતની અફવાઓમાં ના આવે, કંઈ પણ મદદની જરૂર હોય તો અવશ્ય અમને સંપર્ક કરે.
પાણી કયા કયા વિસ્તારમાં છે?
મીઠી ખાડીના જે નીચાણવાળો જે વિસ્તાર છે થોડોક છે, ત્યાં થોડું ઘણું પાણી ભરાયું છે. નાના બાળકોના પગને એ ડૂબી શકે એટલું અઢી ત્રણ ફૂટ પાણી તો અત્યારે દેખાય છે, પરંતુ અહીંયા અલગ અલગ લેવલ હોઈ શકે એની જાણકારી આપણને અન્ય જે વિભાગ છે એ જ આપી શકે.